પ્રાંતિજની ચિત્રિણી નર્સિંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી દીકરીને અપૂરતી ફીના કારણે પરીક્ષામાં બેસવા ન દેવાઈ, જે ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક ઘટના છે. આ ઘટના સરકારના બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની ભાવનાને નબળી પાડે છે, જેનો ઉદ્દેશ્ય દીકરીઓના શિક્ષણ અને સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો છે. આ અભિયાન હેઠળ સરકાર દીકરીઓને શિક્ષણની સમાન તકો આપવા અને આર્થિક રીતે નબળા વર્ગોને સહાય કરવા પ્રયાસરત છે, પરંતુ આવી ઘટનાઓ આ ઝુંબેશના લક્ષ્યોને અવરોધિત સાબિત થતી હોય તેમ લાગી રહ્યું છે. આ બાબતે દીકરીએ તેની આપવીતી જણાવતા શું કહ્યું તે જાણો.
શું નામ બેન આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર.
કયું ગામ?
તિલોદરા.
શું તકલીફ હતી આપના આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ.
પહેલા વર્ષની?
પહેલા વર્ષ.
શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે 90,000 ફીસ અમારી કોલેજની, તો એમાંથી
59,000.
હા.
કેટલા સમય પહેલા ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલા ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું?
બાકીના 31,000નો ચેક આપવાનું કીધું.
ચેક આપવાનું કીધું.
આપે છે તો ચેક નહીં સ્વીકારતા.
ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક 2-3 દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી, પણ ના માને કે ના જ માને, આજે મને એટલે ના બેઠા.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને, એ જ ના પાડે.
શું નામ છે પ્રિન્સિપલ સાહેબનું?
નરેન્દ્ર સર શર્મા.
બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ ડરના લીધે છે ને કોઈ કશું કરતું નતું.
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી?
કોઈનું સાંભળતા જ નથી.
હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલીને જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને કે બેસવા તો બેસવા દે, ના જ પાડી દીધી. ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવે ને લાવે, એક્ઝામમાં તો નહીં બેસવાનું.
જે થાય કરી લો એમ કીધું તું?
કરી લો.
શ્યોર એવું કીધું તું સાહેબે? બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
10 થી 1 નો ટાઈમ.
10 થી 1 નો ટાઈમ હતો. એટલે હું અત્યારે તો પેપર પૂરું થઈ ગયું છે આપણું.
હા, તમે 10 થી 1, 10 થી 1 વાગે નહીં જ બેસે છીએ.
10 થી 1 વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો?
હા.
આ પેપર ચાલુ થાય એ પહેલા તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
9:30 જેવા અમે ગયા હતા. સરને કીધું કે સર, આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. સરને કીધું અમે કે સર, અમે ચેક લઈને આવ્યા છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝન થી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં, એક્ઝામ ના બેસ.
ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કઈ જણાવતા હતા?
એવું બધું કઈ કહેતા નહીં કે એ ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી?
નહીં ચાલતી.
બરોબર.
દીકરીના પિતાએ ફી બાબતે કોલેજના પ્રિન્સિપાલ સાથે શું વાતચીત થઈ તે જણાવ્યું.
નમસ્કાર વડીલ, આપની બેબી છે જે પ્રાંતિજ ચિત્રિણી નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરી રહી છે, એમના આજે પહેલું પેપર હતું જીએનએમ નું પહેલા વર્ષનું, પરીક્ષામાં બેસવા નથી દીધી, તો આખી વિગત શું છે જરા મને જણાવશો?
એને જીએનએમ ફર્સ્ટ યરમાં એડમિશન લીધું.
ફી એમની નક્કી કરેલી હતી 90,000 રૂપિયા.
વર્ષની 90,000?
તો હા, વર્ષની 90,000.
બરોબર છે.
તો મેં બે ટુકડી એમને 59,000 રૂપિયા મેં ફી ભરી.
બરોબર છે.
90માંથી 31,000 ફી આજે પણ મારી ભરવાની બાકી બોલે છે. પણ મારી ફાઇનાન્શિયલ કન્ડિશનની અંદર એવું થયું કે મારી જોબ છૂટી ગઈ.
બરોબર છે. ઓકે.
જોબ છૂટી ગઈ એટલે હું જલ્દી બીજી જોબ શોધી ના શક્યો અને મળી ના શક્યો. એટલે પછી પાછી મેં સાહેબને રિક્વેસ્ટ કરી કે મને સમય આપો તો હું તમને ફરીથી કંઈક મેનેજ કરું છું એમ.
હમ
પણ મારાથી મેનેજ ના થઈ શક્યું, જોબ પણ ના મળી તો પેમેન્ટ પણ ના કરી શક્યું.
હમ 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 બરોબર.
પછી છેવટે મેં એમને રૂબરૂ વાત કરી કે સાહેબ, હું તમને ચેક આપી દઉં છું 31,000નો, એ તમે સ્વીકારો અને એને એક્ઝામ બેસવા દો.
હમ હમ બરોબર.
પણ એ માણસ પૈસાનો ચેક સ્વીકાર તૈયાર નથી પ્રિન્સિપાલ.
શું નામ છે પ્રિન્સિપાલનું, આપને જાણકારી છે?
નરેન્દ્ર શર્મા.
પછી શું વાતચીત થઈ?
વાતચીતમાં એમને એવું કીધું, તમે ચેક સ્વીકારતા નથી, તમે અમને કેશ આપશો તો જ હું તમારી ફી લઈશ, નહીં તો હું તમને બેબીને એક્ઝામ આપવા નહીં દઉં. અને છેલ્લા એક મહિનાથી એમને આ પ્રકારની મારી સાથે ચર્ચા કરી છે એમ. છતાં એમને એમ કે અમે ચેકથી કોઈ ના પેમેન્ટ લેતા નથી, અમે કેશ આપવી પડશે, ઓનલાઈન નહીં. સવારે 9 વાગે કોલેજમાં હાજર હતા, 10 વાગે ચાલુ થાય અને 5 મિનિટ પહેલાં એ પ્રિન્સિપાલને રિક્વેસ્ટ કરી બેબીએ કે સાહેબ, મારા પેપર છે, મને સ્લીપ આપો અને મારા વાયકાત આપો, મારા પેપર ચાલુ થાય 10 વાગે.
હમ
તમે ચોખ્ખા શબ્દોમાં દાદાગીરી ભાષામાં ના પાડી કે પેપર લખાતો નહીં જ મળે.
બરોબર.
દીકરી પરીક્ષા શરૂ થતાં પહેલા પ્રિન્સિપાલને રૂબરૂ મળીને ચેક આપવા ગઈ હતી ત્યારે પ્રિન્સિપાલે શું કહ્યું?
નહીં મળે બેટા. તારા પપ્પાને કહે છે કે જે જગ્યા જવું હોય જે જગ્યા જાય, એટલી ધમકીઓ આપીને અમારા સાહેબને ને બધા.
તો મારું વરસ
ચેક આપવા તો રેડી હતા ને સર?
બગડશે તો તારા પપ્પાને જોવાનું, મને થોડી જોવાનું હોય. તમે 20 તારીખ આપી, 20 તારીખ આપી ને, 20 તારીખ આપી, મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે 20 તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તારા પપ્પા અહીંયા બોલીને ગયા જબરજસ્ત, મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો, ફોન ઉપર આવી માથાકૂટ ના થાય.
કીધું એટલે કે કોલેજ આવીને વાત કરે એટલે
બેટા જેટલાને આ જાણ કરીને ફલાણા નેતાને ને ફલાણા નેતાને, આ બધા નેતાઓને કહેવાનું કે 10-10 હજાર ભર દો તો એ લોકો ભર દે, 10 દિવસ પછી તમે પેલા ના આપી દો ને. પણ આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને, તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભર દો, સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં, મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી.
બાર.
એટલે બીજી કોઈ વાત નહીં થાય.
ઓકે સર. સર, લેખિતમાં લખીને આપી દો બસ, બીજું કંઈ નહીં.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે, તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ લેજે.
ઓકે, તો પેપર એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે.
હા તો બેસા ને મારે ઓફિસમાં બેઠો, હું વાંધો.
કઈ બી થાય એને. હા, ઓકે, ફાઇનલ.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું, જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે, જા.
ઓકે, એને કઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
હું તને શું કીધું? અરે યાર હિન્દીમાં બોલું હવે, ગુજરાતીમાં નહીં સમજતો?
ભાઈ, પણ તમે
મારું નામ લખીને જે કરવાનું હોય કરજે,
ફી તમારે
ફાઇનલ.
આટલી ગેરંટી હું લઉં છું.
ભરવાની છે.
જા બેસી જા. ચેક નહીં ચાલે.
સાબરકાંઠા જિલ્લાની નામાંકિત ચિત્રિણી કોલેજને વિદ્યાર્થીઓના ભવિષ્યની લેશમાત્ર પણ ચિંતા નથી, માત્ર ફી એકઠી કરવામાં જ રસ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આ ઘટના પ્રકાશિત થતાં હવે ખાનગી શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ મેળવતા પહેલા વાલી એકવાર જરૂર વિચારશે, અન્યથા સંતાનનું ભવિષ્ય દૂરધાણી થઈ જશે અને આગળ ચૂકવેલ ફી પણ પરત મળશે નહીં અને સરવાળે શૂન્ય, કંઈ હાથમાં નહીં આવે. અમારી આ સ્ટોરી જોયા પછી આપને યોગ્ય લાગતું હોય કે દીકરી સાથે અન્યાય થઈ રહ્યો છે, તો વધુમાં વધુ આ સ્ટોરીને શેર કરજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.